જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ બાવીસ એપ્રિલ બે હજાર પચીસ, મંગળવાર. આજની લીલાચારાની નિરણના લાભાર્થી પરિવાર ગામ વિરાણિયાના નટુભા કાળુભા જાડેજા પરિવાર તરફથી એક ગાડી લીલાચારાની નિરણ લુણી ગામના ગામધણની ગાય માતાઓને પીરસવામાં આવેલ છે. પધારો, પધારો, પધારો ગૌ માતા, આપ પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખીદિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના દાતાશ્રી પરિવાર એવા નટુભા કાળુભા જાડેજા, ગામ વિરાણીયા, એમના પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. છેલ્લા વીસ દિવસથી વિરાણિયા ગામમાં જેમની વાડી છે એવા શ્રી નટુભા જાડેજા, એમનું મકાઈનો ચારો લુણી ગામના ગામધણની ગાય માતાઓ માટે આપણે મંગાવીએ છીએ. આજે નટુભાને પોતાને ભાવના થતાં તેઓશ્રી તરફથી એક ગાડી લીલાચારાની નિરણ લુણી ગામના ગામધણની ગાય માતાઓને પીરસવામાં આવેલ છે. એવા જાડેજા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. જય માતાજી, વંદે ગૌ માતરમ.